જય માતાજી બધે દાયરાને. આપણો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. નવા નવા વિડીયો કાંઈ મળતા રહેશે. આપણે માતાજી રોજિયાને દર્શન કરવા જઈએ છીએ. હાલીને જાઉં હું ઘરેથી હાલતો થયો. હમણાં આપણું મકાન અને વચમાંથી ભાઈને આવવાનું છે, અહીંયા પહોંચી જાઉં આકડી. અહીંથી એકલો હાલતો થયો અને દરિયાને કાંઠે જવું રણને. માતાજીનું મંદિર છે. રણમાંથી પાછો ગારો હશે, કેટલો પાણી. હવે આપણે અહીંથી હાલતા થયા છીએ. તારીખ 31, ત્રીજો મહિનો 2025 અને હાલીને જાય. જાની કમ લીલાડું મકાઈ ભેંસું આટું. હા, જે પીળા ફૂલો ઝાડમાં ભાઈ ભાઈ. આની કમ ચણા, આની કમ કટર હાલી ગયો. જો આપણે હાલીને ઘણો પલો કાપી આવ્યા. આ ફૂલ છે, તમને બતાવું બધાને મિત્ર. જોવા દે, સફેદ. જંગલમાંથી જાય, જંગલ જેવું દેખાય બધું. મારી પાછળ છે એ ઘરેડામાં. અને હાલીને માતાજીના દર્શન કરીએ ને ભગવતીના. આગળ ભાઈ આવવાનું છે. જો મિત્રો, જંગલમાંથી પડ્યા જાય આપણે. હાલવાની મજાની મોજ દેશી હો ભાઈ ભાઈ. વીર વચ્છરાજના દર્શન કરી માતાજી અહીં હવે નવો મંદિર બને છે વીર વચ્છરાજનું. સરસ મજાનું વાતાવરણ ઠંડો. હવે જઈએ આપણે. હવે આગળ રણ આવી જાય. અમારે સીટુબેન પટી કાઢતા આવે હાટલામાં હાટલા.
હા, આટલા માટલા કાચા. અમે સીતુબેન હારા હાર દોડ્યા જઈએ હો, બધેથી મોવા. સીતુબેન અમારે થાક્યા નથી હજી, રણમાં પટ્ટી કાઢવાના. કાં સીતુબેન? રણમાં.
મીઠો મીઠો હોય બરફનો.
રણમાં મીઠું આગળ વધુ છે, આની કોમ ઓછો છે. માતાજીનું મંદિર હવે દેખાય. સીતુબેન હાલવામાં હજી થાક્યા નથી, રણમાં વચ્ચે પૂગ્યા. ચારીકમ દરિયો જો, આ બધાને દરિયો છે. અને અમારા સીતુબેન ભેગા ને ભેગા પડ્યા આવે. જોઈ લ્યો. સીતુબેન થાક્યા નથી થાક્યા ને? હવે તો મંદિર એ દેખાય. મોજ હો ભાઈ, ટાઢી હવા આવતી હોય, ધીમે ધીમે હાલ્યા જતા અહીં. સીતુબેન જો થાક્યા નથી હજી. મારા સીતુબેન છે ભાઈ. સીતુબેન, પટ્ટી કાઢવી? હાલો. મારા સીતુબેન મોર પડ્યા જાય. એ કે અમારે આવવું જ છે. દરિયામાં પહોંચ્યા. આમાં દરિયો દેખાય બધું આમાં. આમાં માનું મંદિર દરિયાના કાંઠે. જો ધજા દેખાય મિત્રો. હજી તો છેટો એમ તો કિલોમીટર, પણ દરિયાના કાંઠે છે ને તે દેખાય. આપણે અહીંયા પૂગી આવ્યા, રણ હવે ટપી આવ્યા. હવે અહીંથી બાવળા આવી ગયા. હવે માનું મંદિર. ચલો પૂગી આવીએ. હી.
જો માની ધજા દેખાય ભગવતીની રોજિયાની. અને અમારા સીતુબેન થાયકા છે નહીં, હજી પટ્ટી કાઢતા પડ્યા આવે છે. સીતુબેન થાયકા ના પાડે હજી. જો મિત્રો, આપણે જંગલમાં પૂગી આવ્યા. બાવેડા હે ગાંડા ચારીકોમાં. હા મોજ હા. અને માતાજીનું મંદિર એ દેખાય, જો ધજા દેખાય છે બાવેડો આગળથી. જો મિત્રો, આપણે મંદિરે પૂગી આવ્યા. જાતર હે રોજિયાની. અમારા સેતુબેન થાયકા નથી હજી, ઊભા જો કમ્પ્લેટ ચારીકોમ રણ. કુદરતી બરફ જેવું મીઠું.
જરાક ઉપાડે શાક વગેરે મૂકી દીધા.